હેટ.
એ કીધું ને, જાઓ દે, જાઓ દે, જાઓ દે.
સકલા કોઈ દી બાજ ન બને.
હા યા. તો અત્યારે અમારે છે ને ગા થઈ છે માથા ભારે, અને ગાને અત્યારે અમારે બાંધી રહ્યા છે મુકાભાઈ અને ઘુઘાભાઈ. અને આ ગાને પણ જો અમે બે મોવડા ને એક હાકલ નાખી છે, અને આ જાંબલને બાંધે છે. જોવો, જાંબલના જેને જેને અનુભવ હોય એ કોઈ દી ખોટી વગેરે આ પાસે જાતા નથી અમારે. એટલે આ હેટ મુકાભાઈ ગોતું ખાઈ ગયા, એટલે ઝાડ આવી જાય. તો આ રીતનું થાય છે આ જાંબલને અમારે બાંધવામાં. અને ચાલો અત્યારે આપણે હરિબાપુ કરે છે પૂજા, તો ચાલો તે બતાવું. અને આપણે અત્યારે રવજી દાદા અને આપણે ડોક્ટર ભાર્ગવભાઈ આપણે આવી ગયા છે. એક ગાને આપણે ટ્રીટમેન્ટ કરી, ગાને ઝર રહી ગઈ હતી તે કાઢી. અને ચાલો હવે દર્શન કરાવો. આપણે હરિબાપુ ભોળાનાથની પૂજા કરી રહ્યા છે. શ્રાવણ મહિનાના આપણે આ છેલ્લા દિવસો છે હવે. હરિબાપુ, હે આપા ગીગા. તો ઝાઝા દિવસો પછી આપણે વિડીયો બનાવે, તો શું કહેવા માંગશો આપણી જનતાને?
આજે વરસાદની લીલા લહેર થઈ ગઈ. સવા મહિના દોઢ મહિના પછી વરસાદ વરસ્યો, લીલા લહેર થયા.
જય આપા ગીગા.
હા, જય આપા.
અત્યારે આપણે છે ને વાહિદાનું કામ ચાલુ છે એક બાજુ, અને અત્યારે હવે આપણે કરવાનું છે દોવાનું ચાલુ. તો ચાલો હવે આપણે ગાયું દોવા જઈએ છીએ. અને અત્યારે અમારે રવજી દાદા, પરફુલ અને ઘુઘાભાઈ તેમજ બધાય સેવક આપણું કામ ચાલુ કરવાનું છે. ચાલો. જય આપા ગીગા મિત્રો. તો અત્યારે અમારે દોવાનું કામ ચાલુ છે અને રામજી દાદા અમારે મવાથી આવ્યા છે સેવા કરવા માટે. અને અત્યારે દોવાનું કામ ચાલુ છે. હરિબાપુ, જય આપા ગીગા. સવાર સવારમાં અત્યારે અમારે ગાયું દોવાનું કામ ચાલુ છે. છે અમારી જીવાય સત્તાધારના ડોક્ટર. તો આ છે અમારી જગ્યાના ડોક્ટર સાહેબ, ડોક્ટર ભાર્ગવ. તો અમારી તમામે તમામ ગૌશાળાના ગમે એ ઢોર માંદું પડે તો તેમના તમામ સારવાર આપણે આ સાહેબ કરે છે, જેમનો નંબર હું તમને નીચે આપું છું. તમારા પણ ઢોર પશુ માંદા પડે તો તેને કોન્ટેક્ટ કરો. બહુ સારું એવું કામ છે સાહેબનું. મૂકો ગાંડો થઈ ગયો, મૂકો ગાંડો થઈ ગયો.
એટલે કાળુભાઈ મારવા દોડા કાંઈક કહી ગયો તો. આજે રોજ આપણે સત્તાધારમાં છે ને મકાઈ આપણે સ્પેશિયલ ગાયો માટે ખવડાવવા માટે સ્પેશિયલ ડોડા મંગાવ્યા છે રાજકોટથી. તો અત્યારે આપણે છે ને ડેવડી અને પાડાપાણ અને જુદા જુદા ગામડાથી આપણે મિત્રો સેવા કરવા માટે આવ્યા છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને બે માજી આપણે સેવા કરવા માટે આવ્યા છે અને બીજા એક દરબાર અને આપણે કાળુ બાપુ, એ તો જો કે અહીંયા જ રહે છે આપણે. તો અત્યારે આપણે પાકડ ગાયું અને દૂધણી ગાયું માટે બધી ગાયોને અને બધાએ માલઢોરને આજે આપણે મકાઈ ખવડાવવાની છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને નવા હોય તો લાઇક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ચાલો હવે આપણી પાકડિયા ગૌશાળામાંથી હવે બધી ગાયોને વાડામાં કાઢી હતી, તેમાંથી અત્યારે બધી ગાયોને ગમાણી ભરાઈ ગઈ છે. હવે આપણે ડોડાની તો બધી ગાયો આપણે લઈશું અત્યારે અંદર. અને ચાલો અત્યારે હું તમને બતાવું કે આપણે કઈ કઈ ગાયોને અત્યારે નીણ નાખી છે. તો જો આ છે આપણે બહારનો ભાગ, જેમાં પણ આપણે છે ને જો છૂટા વાલે મકાઈ ખવડાવવાની છે આજે ગાયોને. અને નવા હોય તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. જય ગીગડાપીર. તો આપણે છે ને અત્યારે ગાયોને મકાઈ તો ખવડાવી દીધી ને ત્યાર પછી અત્યારે આપણે બપોર પછીનું આપણે રાતનું અત્યારે દોવાનું કામ ચાલુ છે. અને અત્યારે આપણે હરિબાપુ, રવજી દાદા અને હું અમે ત્રણે અત્યારે દોઈ રહ્યા છીએ ગાયું. અત્યારે આપણે છે ને ગાવું દોવાઈ ગઈ છે અને ભેહું બાકી રહે છે, એ તો આપણે મોડેથી દોવાની હોય. અને અત્યારે આપણે વાહિદું બધું થઈ ગયું છે. અને અત્યારે અમારે પ્રફુલભાઈ છે ને જો ટ્રેક્ટર ધોવે છે, કારણ કે વાહિદું બધું અમારે પ્રફુલભાઈ ડેલી સર્વિસ કરવા આવે છે. જય આપા ગીગા પ્રફુલભાઈ. આ મારી ગાડીને જરા ખોરો મારી દેજો ને ભાઈ. એ પીસ કાપે હો ભાઈ.
બાપુ ખાસ કરું બાપુને.
શું કે ભાઈ?
ગાડી આ મૂકી દીધી બાપુ, આને ગાડી ધોવા, આપણું ટ્રેક્ટર ચાલુ ધોવાનું.
ગાડી ધોવી જ પડે ભાઈ, એમાં નો આવે.
ઉભો રે બાપુ.